નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર 8 બૈજિક પદાવલીઓ અને નિત્યસમ. આ ભાગમાં આપણે બૈજિક પદાવલીઓના સાદુરૂપની સાથે એમાં આપેલ ચલની કિંમતને આધારે એ બહુપદીની કિંમત શોધતા આપણે શીખીશું. સૌપ્રથમ ઉદાહરણની સમજૂતી મેળવીએ. 5y કૌંસમાં 3y વત્તા 2 માઇનસ 5 એનું સાદુરૂપ આપો અને વાય બરાબર 3 ને વાય બરાબર માઇનસ 1 માટે તેની કિંમત શોધો. અહીં બહુપદીનું સાદુરૂપ પણ આપવાનું છે અને સાથે તેની કિંમત પણ શોધવાની છે. સૌપ્રથમ આપેલ બહુપદી છે 5y કૌંસમાં 3y વત્તા 2 ઓછા 5. તો અહીં તમે જોશો કે 3y વત્તા 2 આ દ્વિપદી છે અને એ કૌંસની બહાર 5y છે, એટલે 5yને સૌપ્રથમ આપણે દ્વિપદી સાથે ગુણીશું તો ગુણાકાર આ રીતે થશે 5y ગુણ્યા 3y. તો અહીં ગુણાકાર થશે 5 તાલી 15 વાયનો વર્ગ વત્તા 5yને 2 સાથે ગુણીશું તો 5 દુ 10y અને આ માઇનસ 5 જેમના તેમ, એટલે આપણને એક ત્રણ પદવાળી બહુપદી મળશે 15 વાયનો વર્ગ વત્તા 10y minus 5. અને હવે આપેલ ચલની આપણે કિંમત શોધીએ. સૌપ્રથમ વાયની કિંમત આપણને આપેલ છે 3 અને ત્યારબાદ વાય બરાબર માઇનસ 1. તો અહીં આપણે ચલ વાયની જગ્યાએ આ કિંમતો મૂકીને સાદુરૂપ આપીશું. તો સૌપ્રથમ આપણે વાય બરાબર 3 મૂકીને કિંમત શોધીશું. વાયની કિંમત 3 એટલે કે ચલ વાયની જગ્યાએ આપણે 3 મૂકીશું. તો આપણી બહુપદી છે 15 વાયનો વર્ગ વત્તા 10 વાય ઓછા 5, તેમાં 15 જેમના તેમ અને વાયની જગ્યાએ 3 મૂકીશું એટલે 3નો વર્ગ વત્તા 10 વાય, તો વાયના બદલે આપણે મૂકીશું 3 અને માઇનસ 5. ને હવે સાદુરૂપ આપીએ, 15 જેમના તેમ, અહીં 3નો વર્ગ તે થશે 9 વત્તા 10નો 3 સાથે ગુણાકાર કરીએ તો 30 ઓછા 5. હવે 15નો 9 સાથે ગુણાકાર એટલે 135 વત્તા 30 ઓછા 5. સૌપ્રથમ 135માં 30 ઉમેરીએ તો 165 આવશે ને તેમાંથી 5ને બાદ કરીએ તો આપણને જવાબમાં મળશે 160. એટલે આ બહુપદીની કિંમત થશે 160. એ રીતે હવે બીજી કિંમત શોધીએ કે જેમાં ચલ વાયની કિંમત છે માઇનસ 1. હવે આપણે વાયની જગ્યાએ માઇનસ 1 મૂકીને આ ગણતરી કરીશું. વાયની કિંમત માઇનસ 1 આપણે મૂકીએ અને સાદુરૂપ આપીશું તો 15 વાયનો વર્ગ વત્તા 10 વાય માઇનસ 5, આ આપેલ બહુપદીમાં આપણે વાયની જગ્યાએ માઇનસ 1 મૂકીએ તો 15 કૌંસમાં માઇનસ 1નો વર્ગ વત્તા 10 કૌંસમાં માઇનસ 1 અને માઇનસ 5.
ચલની જે કિંમત આપેલી હોય તે કૌંસમાં મૂકીને સાદરૂપ આપવાનું. 15 જેમના તેમ, માઇનસ એકનો વર્ગ તો માઇનસ એકનો બે વાર ગુણાકાર કરીએ તો આપણને મળશે પ્લસ એક. ત્યારબાદ 10નો માઇનસ એક સાથે ગુણાકાર કરીએ તો માઇનસ 10 અને માઇનસ 5 જેમના તેમ. અહીં પહેલા પદમાં 15નો એક સાથે ગુણાકાર એટલે 15 એકુ 15, માઇનસ 10 માઇનસ 5. 15માંથી 10 બાદ કરીએ તો 5 આવે અને 5માંથી ફરી પાછા 5 બાદ કરીએ તો આ બહુપદીની કિંમત થશે 0. આમ એક ચલ બહુપદી હોય તો આપણે ચલની કિંમતને આધારે એની કિંમત શોધી શકીએ. આગળ વધીશું, તેમાં પણ આપણે આ જ રીતે બહુપદીનું સાદરૂપ આપીને કિંમત જ શોધવાની છે. દાખલા નંબર 3 કે જેમાં એક્સ ચલવાળી એક બહુપદી આપેલ છે, એક્સ કૌંસમાં એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ એક ને વત્તા 7, તેનું સૌપ્રથમ સાદુરૂપ આપવાનું છે. ત્યારબાદ એક્સની બે અલગ અલગ કિંમત માટે આ બહુપદીની કિંમત શોધવાની છે. તો અહીં સૌપ્રથમ પહેલે સાદુરૂપની વાત કરીએ તો એક્સ કૌંસમાં એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ એક અને પ્લસ 7, તેનું સાદુરૂપ કઈ રીતે આપીશું? તો અહીં કૌંસની બહાર એક્સ છે તો એક્સને કૌંસમાંના દરેક પદ સાથે ગુણીશું. એક્સ ગુણ્યા એક્સનો વર્ગ તે થશે એક્સનો ઘન માઇનસ એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, ફરી પાછું માઇનસ અને એક્સ ગુણ્યા એક એટલે એક એક્સ અથવા તો ખાલી એક્સ લખીશું અને વત્તા 7. તો આપેલ બહુપદીનું સાદુરૂપ થશે એક્સની 3 ઘાત માઇનસ એક્સનો વર્ગ માઇનસ એક્સ પ્લસ 7. હવે અહીં આપણે એક્સની બે અલગ અલગ કિંમત મૂકીને બહુપદીની કિંમત શોધીશું. સૌપ્રથમ એક્સ બરાબર 2 મૂકીશું તો આપેલ બહુપદીનું સાદુરૂપ છે એક્સની 3 ઘાત માઇનસ એક્સનો વર્ગ માઇનસ એક્સ વત્તા 7, તેમાં એક્સની જગ્યાએ આપણે 2 મૂકીએ તો અહીં થશે 2ની 3 ઘાત માઇનસ 2ની 2 ઘાત માઇનસ 2 અને પ્લસ 7. 2ની 3 ઘાત એટલે 2નો 3 વાર ગુણાકાર કરીએ તો આપણને મળે છે 8, 2નો વર્ગ થાય છે 4, અહીં માઇનસ 2 અને પ્લસ 7 જેમના તેમ. સૌપ્રથમ આપણે 8માંથી 4ને બાદ કરીએ તો 4 વધશે, તેમાંથી પછી 2 બાદ કરીએ તો 2 વધશે અને એમાં પ્લસ 7 એટલે 7 ઉમેરીએ તો આપણા બહુપદીની કિંમતનો જવાબ આવશે 9. આ રીતે બીજા દાખલાની સમજૂતી મેળવીએ કે જેમાં ચલ એક્સની કિંમત આપણને આપેલ છે 1ના છેદમાં 2, તો આપણે એક્સની જગ્યાએ 1ના છેદમાં 2 મૂકીને સાદુરૂપ આપીશું. 1ના છેદમાં 2ની 3 ઘાત માઇનસ 1ના છેદમાં 2 તેની 2 ઘાત માઇનસ 1ના છેદમાં 2 અને પ્લસ 7.
એકના છેદમાં બેની ત્રણ ઘાત એટલે એકની ત્રણ ઘાત અને નીચે બેની ત્રણ ઘાત, તો એકની ત્રણ ઘાત થાય છે એક અને બેની ત્રણ ઘાત આઠ. ત્યારબાદ એકના છેદમાં બેનો વર્ગ એ થશે એકના છેદમાં ચાર, ત્યારબાદ માઇનસ એકના છેદમાં બે અને પ્લસ સાત કે જેના છેદમાં કંઈ નથી તો એક. હવે અહીં તમે જોશો કે આ બધી અપૂર્ણાંક સંખ્યા છે કે જેના છેદ સરખા નથી, એટલે સૌપ્રથમ એના છેદ સરખા બનાવવા માટે લસા લેવો પડે. 8, 4, 2 અને 1 તેનો લસા થાય છે 56. તો દરેકના છેદમાં સોરી 8, 4, 2, 1 તેનો લસા થાય છે 8, તો દરેકના છેદમાં 8 લાવવા પડે. પહેલા અપૂર્ણાંકના છેદમાં 8 છે એટલે એને 1 વડે ગુણીશું. બીજા અપૂર્ણાંકના છેદમાં 8 લાવવા હોય તો 2 વડે ગુણીશું. ત્રીજા અપૂર્ણાંકના છેદમાં 8 લાવવા માટે એને 4 વડે ગુણીશું અને છેલ્લા અપૂર્ણાંકમાં 8 લાવવા માટે એને 8 વડે ગુણીશું. કારણ કે છેદની ચાર સંખ્યાઓ 8, 4, 2 અને 1નો લસા આવે છે 8. તો દરેકને એ રીતે ગુણતા પહેલો અપૂર્ણાંક બની જશે એકના છેદમાં 8, ત્યારબાદ બીજો અપૂર્ણાંક બનશે બેના છેદમાં 8, ત્રીજો અપૂર્ણાંક થશે ચારના છેદમાં 8 અને ચોથો અપૂર્ણાંક થશે 56ના છેદમાં 8. અને હવે સાદુરૂપ આપીએ. અંશમાં 1 ઓછા 2 ઓછા 4 વત્તા 56 અને છેદમાં આવે છે 8. હવે બાદબાકી અને સરવાળો કરતાં ઉપરનું સાદુરૂપ થશે 51 અને નીચે આવશે 8. અહીં 51 8 કરતાં મોટા છે એટલે આ અશુદ્ધ અપૂર્ણાંક છે, તો એને મિશ્ર સંખ્યામાં રૂપાંતર કરી શકીએ. 51નો આપણે 8 વડે ભાગાકાર કરીશું તો 8 છંગ 48, 51માંથી 48 બાદ કરતાં 3 વધશે, જેને મિશ્ર સંખ્યા રૂપે આપણે લખીએ તો એનો જવાબ થશે 6.3 છેદમાં 8. આમ અહીં એક્સ ચલની બહુપદીનું સાદુરૂપ આપીને માંગેલ કિંમતો આપણે શોધી. આગળ વધીશું પ્રશ્ન નંબર 4 કે જેમાં એક સાદુરૂપનો દાખલો છે. અહીં ત્રણ અલગ અલગ બહુપદી અને એની બાદબાકી કરવાની છે. તો સૌપ્રથમ તમે જોશો કે આ એક બહુપદી છે, તેમાંથી આ પાછળની બહુપદીને બાદ કરવાની છે. બાદ કરવાનું છે એટલે આ બે રકમની વચ્ચે માઇનસનું ચિહ્ન આવશે, એટલે આપણે સૌથી પહેલાં પહેલી રકમ જેમની તેમ લખીશું, બીજી રકમ પણ કૌંસમાં જેમની તેમ લખીશું, પણ કૌંસની વચ્ચે માઇનસ મૂકીશું કારણ કે અહીં બાદબાકી કરવાની છે. હવે પહેલા કૌંસમાં તમે જોશો રકમ, તેમાં એલ કૌંસની બહાર છે તો એલ વડે કૌંસના દરેક પદનો આપણે ગુણાકાર કરીશું. સૌપ્રથમ એલને માઇનસ બે એમ સાથે ગુણીએ તો આપણને મળશે માઇનસ બે એમ એલ. ત્યારબાદ એલનો ગુણાકાર ટુ એન સાથે તો ગુણાકાર થશે ટુ એન એલ.
એલનો ગુણાકાર એલ સાથે કરીએ તો એલનો વર્ગ, પછી માઇનસ કૌંસમાં ચાર એમનો ગુણાકાર એમ સાથે એટલે ચાર એમનો વર્ગ, પછી ચાર એમનો ગુણાકાર એન સાથે એટલે ચાર એમ એન, ત્યારબાદ ચાર એમનો ગુણાકાર એલ સાથે એટલે ચાર એમ એલ, ત્યારબાદ માઇનસ ટુ એનનો ગુણાકાર એન સાથે એટલે ટુ એમ એન, ત્યારબાદ ટુ એનનો ગુણાકાર માઇનસ એન સાથે તો માઇનસ માઇનસ પ્લસ થશે એટલે ટુ એનનો વર્ગ, અને ટુ એનને એલ સાથે ગુણીએ તો માઇનસ ટુ એન એલ. આ રીતે આપણને સાદુરૂપ મળે છે. હવે તમે જોશો કે આ મોટા કૌંસની બહાર માઇનસનું ચિહ્ન છે એટલે આપણે કૌંસના દરેક પદના ચિહ્ન બદલવા પડે નિયમ મુજબ. તો આ પહેલાં ત્રણ પદો એ જેમના તેમ જ રહેશે, માઇનસ ટુ એમ એલ વત્તા ટુ એન એલ વત્તા એલનો વર્ગ, અને હવે માઇનસ અને આ કૌંસમાંના દરેક પદના ચિહ્ન બદલીશું એટલે પ્લસ હોય તો માઇનસ કરીશું અને માઇનસનું પ્લસ, તો ચાર એમનો વર્ગ, ત્યારબાદ પ્લસ ચાર એમ એન છે એનું થશે માઇનસ ચાર એમ એન, ત્યારબાદ પ્લસ ચાર એન એલ છે તે થશે માઇનસ ચાર એન એલ, માઇનસ બે એમ એન એનું થશે પ્લસ બે એમ એન, પ્લસ ટુ એનનો વર્ગનું થશે માઇનસ ટુ એનનો વર્ગ અને માઇનસ ટુ એન એલ તો એનું થશે પ્લસ ટુ એન એલ. અને હવે આપણે સરવાળા બાદબાકીના સામાન્ય નિયમ મુજબ સાદુરૂપ આપીશું સજાતીય પદની ગોઠવણી કરીને. હવે સાદુરૂપ આપવા માટે આપણે સજાતીય પદની જોડી બનાવીશું. સજાતીય પદમાં તમે જોઈ શકો કે માઇનસ ટુ એમ એલ એની જોડી બનશે માઇનસ ચાર એમ એલ સાથે, માઇનસ ટુ એમ એલ અને માઇનસ ચાર એમ એલ. તો એનો સરવાળો કરીશું તો આપણને જવાબમાં મળશે માઇનસ છ એમ એલ, એટલે અહીં લખેલ છે માઇનસ છ એમ એલ. ત્યારબાદ ટુ એન એલની જોડી ટુ એન એલ સાથે બનશે અને બંને પ્લસ છે એટલે two N L plus two N L એટલે એ થશે ચાર એન એલ. ત્યારબાદ માઇનસ ચાર એમ એન એની જોડી થશે પ્લસ ટુ એમ એન સાથે, માઇનસ ચાર એમ એન એની જોડી બનશે પ્લસ ટુ એમ એન સાથે. તો માઇનસ ચારમાંથી પ્લસ બે બાદ કરીએ તો આપણને મળશે માઇનસ બે એમ એન. અને બાકી વધેલા વિજાતીય પદો આપણે પાછળ જેમના તેમ લખીશું. તો આ રીતે આપણને આ બહુપદીનું આ સાદુરૂપ મળે છે. એને ગોઠવણી કરીને તમે આ જવાબ પણ લખી શકો અને ન ગોઠવો તો પણ તમે આ જવાબ લખી શકો. આમ અહીં આ ભાગમાં આપણે બહુપદીના સાદુરૂપની સાથે આપેલ ચલ માટે તેની કિંમતની સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આપણે બાકીના દાખલાઓની સમજૂતી મેળવીશું. Thank you.